જય માતાજી મિત્રો, આજે મિત્રો તમને એક રસ્તો બતાવું મિત્રો. જાણવા મળ્યું એ મુજબ મિત્રો આ રસ્તો રાજા રજવાડા વખતનો રસ્તો હતો અને ઘણો જૂનો રસ્તો છે મિત્રો. અહીંયા બળદગાડો, ઘોડાગાડી મિત્રો એ આ રસ્તા ઉપરથી જાતો મિત્રો. તો મિત્રો રસ્તો બતાવો પહેલાં મિત્રો તમને કહું કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. તમને વિડીયો ગમે તો કોમેન્ટ કરજો મિત્રો. ઘણો જૂનો રસ્તો છે મિત્રો. તમને મિત્રો આમાં બીજા રસ્તા પર ઊભો છું અને મિત્રો તમને આ જે રસ્તો દેખાય છે ને મિત્રો, આ મિત્રો એ ટાઈમનો રસ્તો છે જે તમને દેખાય છે. અને મિત્રો એના પછી મિત્રો આ રસ્તો મિત્રો અહીંથી આ બાજુ જાય છે. તો મિત્રો તમને રિયલ કેમેરાથી બતાવું મિત્રો, ચાલો. તો મિત્રો આ રસ્તો તમે જોઈ શકો છો, એ રસ્તો મિત્રો રાજા રજવાડા વખતનો રસ્તો છે મિત્રો, જૂનો રસ્તો છે. અને આ અહીંયાથી મિત્રો એક રસ્તો જતો પહેલાં, અત્યારે મિત્રો રસ્તો બને છે. અહીંયાથી રસ્તો જતો મિત્રો, એ ટાઈમનો રસ્તો છે આ. એ થઈને મિત્રો આ રસ્તો સીધો હોય આ બાજુ જાય છે મિત્રો. આ તમે જોઈ શકો છો મિત્રો. એટલે એક બીજા ગામડામાં જાય છે મિત્રો. પહેલાં પહેલાંના જમાનામાં મિત્રો જે વખત રજવાડું હતું એ ટાઈમે મિત્રો આ રસ્તાનો ઉપયોગ થતો મિત્રો. અત્યારે મિત્રો આ રસ્તો બને છે, તમે જોઈ શકો છો મિત્રો. આવો રસ્તો છે મિત્રો એ. આ મિત્રો નવસારી છે કે આ મતલબ જંગલ વિસ્તાર છે મિત્રો. હવેથી પહેલાં મિત્રો રસ્તો જતો હશે, હવે મિત્રો રસ્તો બને છે અને ખૂબ આનંદની વાત છે મિત્રો, આ રસ્તો બનશે અને મિત્રો અહીંથી વાસણ સાધનો જશે મિત્રો, ખૂબ આનંદની વાત છે. આ રસ્તો મિત્રો જાય છે ને તે મિત્રો અમારું માતાજીનું મંદિર છે ત્યાં જાય છે મિત્રો રસ્તો, અને આ નવો રસ્તો મિત્રો બને છે. મિત્રો તમને થોડો વ્યૂ બતાવો આગળ જઈને, તમે વીડિયો બનાવી લેજો મિત્રો. મિત્રો આ રસ્તો માતાજીના મંદિરે જાય છે, પણ મિત્રો હું માતાજી મંદિર પહેલાં વિડીયોમાં બતાવી જાય એટલે હાલ નહીં બતાવું, વીડિયો તમે જઈને જોઈ લેજો મિત્રો. કહેવાનો મતલબ મિત્રો આ બધો જંગલ વિસ્તાર, કહેવાનો મતલબ જંગલનો વિસ્તાર. અને અહીંયા મિત્રો કુદરતી સૌંદર્ય નજારો, કહેવાનો મતલબ બધું હરિયાળી અને વરસાદ પડે છે એટલે મિત્રો જગ્યા બધી સારી છે મિત્રો. તમે જોઈ શકો છો ડુંગર છે મિત્રો સામે. તો મિત્રો વિડીયોમાં આટલું જ હતું. તમને વિડીયો ગમ્યો હોય મિત્રો તો ચેનલ પર જોડાઈજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને વિડીયોને લાઈક કરજો અને સારી કોમેન્ટ કરજો મિત્રો. જય માતાજી.